એટલે જો ફોન આવ્યો, કોનો આવ્યો છે ફોન? ઉપડે જ નહીં, મારે કીધું મને આવડે જ નહીં. હાલો, હા, કોણ? ભાભી? હા, હું જમવાનું છે એમ? કેમ જમવાનું? આ શું છે તે જમવાનું? હા, બે બેનો આવીએ. સારું, એ હું જમવાનું ખર્ચ કરવાનું હોય? આ મોંઘવારીને બહુ ભાભી જમવાનું ન કરાય. એ સારું, ઠીક. અમને કળોયાને ખવડાવો ત્યાં તમારે નહીં જાય એમને. સારું લ્યો, તો જમાડો તમ તારે. તો સારું, બે બેન આવીએ એમને. હા હા, ઠીક. હા હા, નિરાતે મોડ્યું આવી એમ. ઠીક, વહેલું આવી તો તમને કાંઈ કરાવવા ઘડીક લાગી. તમે એકલા રાંધી નાખશો? ઠીક, સારું, નિરાતે આવી એમ ને, ચાર માથે ખાવા. સારું લ્યો, એ સારું સારું હો. હા. એ બેન.
હા.
ભાભીને ફોન આવ્યો.
હા, કેનો?
હા, એ કે જમવાનું.
જમવાનું છે આપણે?
હા.
તે હારું, કાલ બપોરે છે ને?
હા, કાલ બપોરે. મેં એમ કીધું, મેં હું તો મોંઘવારી જમવાનું કરો, કાંઈ ન હોય કરવાનું.
હા.
તો કે નહીં, ઈ કે સૈતર મહિનો બેહે ને તે કળોયાને જમાડીએ ને ગોણ જમાડીએ, સૈતર ગોણ કળોયાને જમાડીએ તો હારે.
ઠીક, હા.
તો મેં કાંઈ નહીં કરો, અમારે બીજું હું લાભ?
બસ, આપણે કળોયાને બીજો શું લાભ?
કળોયાને જમાડો ને પાછું દક્ષિણા દેજો. એવું કીધું નથી તમને, હું કહું.
કાંઈ નહીં, તો દે કેવું થોડું પડે.
કે મેં એમ ન કહેવાય ને.
તો પછી.
મેં તમને કીધું એ હાટું કે આ દક્ષિણા દેજો, આપણે બીજું શું હોય? ભાઈને ઘેર ઈ જ હોય વાત.
લાભ હોય, બીજો શું લાભ હોય?
તે એને એમ કીધું, તમે તારે ઉતાવળ નહીં કરતા, નિરાંતે આવજો. એ કે હું બધું હા, હું રાંધી નાખાય ને તમે તાર નિરાંતે તમે આવજો ત્યાં.
એવું કીધું. એ રસોઈ બનાવી
તમે સારું તો ત્યાર માથે ખાવા આવશો તો નહીં.
આમે આપણે ઉતાવળ ન થાય ને છોકરા બોકરા બધા હસવાય ઘડીક જાય.
હા. તે હા, તે આપણે નિરાંતે જઈએ.
હા, છે.
બે બેન કીધું છે.
હા, તે સારું.
સારું હૈખે.
હા, થઈ જાય ત્યાર જાય.
ત્યાર થઈ જાય, હા.
હાલો, જાય.
તો જાવું વહેલું રંધાવા થોડું?
ના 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 પાડીને હું આપણે જાવું વહેલું? નકામું આપણું ચાર કરીએ, જાવું રસોઈ બસોઈ કરીને ક્યાં.
બસ, આપણે બીજું હું ને ચાર
અને ઈ પછી ભાણા ભરીએ ને આપણે ભાઈ હારે વાતો કરીએ.
વાતો કરશે બસ. આપણે એ જ હોય ને.
બસ.
બેસી જાય જઈને ભાઈ પાસે.
બસ.
ભાઈ હારે હક દુઃખ ની કરી તા ભાભી ત્યાર કરી નાખે.
આદર હોય તો નીકળી.
નહીં.
ભાણા ભાણા ભરે ને ત્યાં ઈ આપણે
હા. આપણે હક દુઃખ ની કરી લઈએ ભાઈ હારે.
ભાઈ હારે વાત.
હારું લ્યો, બીજું હું આપણે
એ હારું, હારું, ત્યાર થઈ જાય હો હવે.
હા, તો આ
હા.
મોડું થઈ ગયું, બહુ
મોડું થઈ ગયું.
બાર મિનિટ થઈ ગયું. હા, એ હાલો બધો. લે.
એ લે.
કેમ તાળું?
બેના તો તાળું છે.
આ ક્યાં ગયા હશે?
શું ખબર, આ કેમ આપણે જમવાનું કીધું?
કંઈક લેવા ગયા હોય.
લેવા ગયા એમ હશે.
એમ હશે. તો તાળું નકર તો તાળું થોડું આપણને.
પણ આ ક્યાંક બોર્ડ માર્યો. એ આ શું લખેલું? એપ્રિલ ફૂલ.
એપ્રિલ ફૂલ.
એ મારી લે.
એ શું કહેવાય?
એ કોને ખબર, એવું કેમ ભાઈ બોર્ડ માર્યો છે?
ભગવાન જાણે. ભાઈને ખબર નહીં હોય, ભાભી તો ભાઈને ખબર હોય એને?
ભાભી કર્યું છે. ભાઈ નો, હા, ભાઈ ક્યાં ઘેર હોય તો આવું કરે?
એ થોડું આવું તાળું મારવા દે.
આ ભાઈનું ગેટ આવતા તાળું મારેલું, આપણે જમવાનું કીધું.
આ શું કહેવાતું છે? આ લખેલું?
એપ્રિલ ફૂલ શું કહેવાય?
ભગવાન જાણે, આપણને નથી ખબર.
લે.
કોકને પૂછવું જ હોય.
હવે હવે આ ખાવાનું ક્યાં?
આ ક્યાં ગઈ બાઈ?
આ તો નહીં ઘરના નહીં ઘાટના.
નહીં ઘરના, નહીં ઘાટના. ભાભી, હારું વાત કરી
આ તો ઓલું નથી કહેતા, જમવાનું કે તમારે ઘેર રાંધતા નહીં, મારા ઘેર આવતા નહીં, એ વાળું કર્યું આ તો ભાભીએ.
ભદ્રાહણ
હવે શું કરશું? આવું કરે આ કોને પૂછીએ?
એમાં સમજણ નથી
આ પૂછીએ થાય. હે ઓલી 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 હાથ કરી આપણે છોડીને.
છોકરીઓ હોય ને એને ખબર. હા, એમ એને હાથ કરો ને.
હે એ એ વિધિ?
એની છોકરી રમતી હોય ને તો એ બટા એમ.
આ એપ્રિલ ફૂલ શું કહેવાય?
ઈ એપ્રિલ ફૂલ એટલે છે ને તમને બહાના કાઢી લીધા.
એટલે હે ને બાના?
એટલે કે જમવાનું છે ને તમને આમનામ ખોટે ખોટું કર્યું ને આમનામ બહાના કાઢી.
એમ કીધું.
એવું કીધું?
એપ્રિલ ફૂલ એમ.
એમ.
એટલે કાલે એપ્રિલ મહિનો બે એટલે.
હા, એટલે એપ્રિલ ફૂલ લખ્યું.
એમ એટલે અમને
અમને આ હેરાન કર્યા ખાલી બાનું જ દીધું જમવા આવ્યું.
હા. બહાનું કાઢી જમવા આવજો.
એમ કરીને આ તાળું મારીને વહી ગયા.
અને તાળું મારીને વહી ગયા જો.
અને લખી ગયા કે એપ્રિલ ફૂલ.
એટલે અમને એપ્રિલ ફૂલ બનાવ્યા એમ છે અરે અરે અરે, આવું કાંઈ હોય જોતો ખરી, હવે મળે તે વાત છે ભાભી.
અમને એપ્રિલ ફૂલ બનાવ્યા ને. વાત છે.
હવે શું કરીએ પણ તોય?
ભાઈ મળે જ.
ઈ તો કંઈક વૈયા ગયા છે નાસ્તા પાણી કરવા વહી ગયા.
નાસ્તા પાણી ઘેરતા હશે ને.
અહીંયા
બે ગયા અહીંયા આપણા ગયા.
હા, બીજે વાટ થોડી જોવા હે કાંઈ હવે એની કાંઈ બાબા ના 12 વાગ્યા કઈ વાટ જોઈને બેહાય થોડું આપણે.
બે ગયા એટલે જઈ આવે, આગળ આવે આટો મારીને ક્યાં જવાનું છે?
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને કોઈ એપ્રિલ ફૂલ કરતા નહીં.
એપ્રિલ ફૂલ કરજો પણ ભાભીઓને નણંદોને નહીં.
જય શ્રી કૃષ્ણ.